ઉદયપુર શહેરના ભટિયાણી ચૌહટામાં શુક્રવારે સવારે સરકારી શાળાની બહાર એક વિદ્યાર્થીને છરી મારવાની ઘટના સામે આવ્યા બાદ અહીંની પરિસ્થિતિ વણસી હતી. હાલ ઉદયપુર શહેરમાં તણાવની સ્થિતિ સર્જાઈ છે. રોષે ભરાયેલા લોકોએ બજારો બંધ કરી દીધા છે, તેમજ અનેક સ્થળોએ વાહનોમાં તોડફોડ અને આગચંપી કરવામાં આવી હતી. આ બાબતને કારણે શહેરમાં અનેક જગ્યાએ આગચંપીના બનાવો સામે આવી રહ્યા છે. આરોપ છે કે એક ખાસ સમુદાયના સાથી વિદ્યાર્થીએ તેમના પર હુમલો કર્યો, ત્યારે બીજી તરફ છરાબાજીના સમાચાર ફેલાતા જ હિન્દુ સંગઠનોમાં રોષ ફેલાતો. અનેક હિન્દુ સંગઠનોના કાર્યકરો સહિત ભાજપના અધિકારીઓ એમબી હોસ્પિટલ ખાતે એકઠા થયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. ઘટના બનતાની સાથે જ ગુસ્સો વધી ગયો અને સંસ્થાઓના કાર્યકરો બજારમાં પહોંચી ગયા હતા અને લોકોએ વાહનોમાં તોડફોડ કરી આગ લગાવી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.